નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાના અહેવાલો આવી રહ્યા છે. જો કે આ અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછી આ અહેવાલો પર વિરામ લાગી ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો જ્યારે હવે જુનિયર બચ્ચને એક એવી પોસ્ટ કરી કે જે તે ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટથી લોકો તેના છૂટાછેડાની અફવાઓને ફરીથી જોડી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિષેક બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં લખ્યું છે કે હું એકવાર ગાયબ થવા માગું છું, ભીડમાં ખુદને ફરીથી શોધવા માગું છું. જે કંઈ પણ હતું તે બધું આપી દીધું મારા પ્રિયજનોને માટે, હવે થોડો સમય બસ મારા માટે માગું છું. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે આ પોસ્ટ સાથે અભિનેતાને કેપ્શનમાં લખ્યું કે ખુદને મળવા માટે બધાની મિસિંગ થવું પડે છે. અભિનેતાને આ પોસ્ટ થોડીક વારમાં જ વાયરલ થઈ ગઈ અને આ પોસ્ટ પર અભિષેકના ફેન્સે તેને સલાહ આપવાનું શરૂ કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.